થોડાક દિવસો પહેલાં આપણે એગ્રીસાયન્સમાં એક વિડીયો બનાવ્યો હતો, જેમાં જીરાના વાયદાના વેપારમાં થઈ રહેલ સટ્ટાકીય વધઘટ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. આ બાદ ઘણા મિત્રોની કોમેન્ટ્સ આવી કે જીરામાં જે વાયદાનો વેપાર છે એના માટે સટ્ટાકીય શબ્દ ન વાપરવો, આ શબ્દ નકારાત્મક છે. મને પણ એવું લાગ્યું કે સટ્ટાકીય શબ્દ નકારાત્મક છે, પણ મિત્રો આ બાદ જીરા બજારમાં જે અમુક ઘટનાઓ બની એ વધુને વધુ ચિંતા જે છે એ ઊભી કરે છે. તમને ખ્યાલ હશે કે થોડા દિવસો પહેલાં આપણા ગુજરાતનું જે મુખ્ય માર્કેટ યાર્ડ છે, રાજકોટ માર્કેટ યાર્ડ, એ 3થી 4 દિવસ બંધ રહ્યું. આના પહેલાં આપણા ગુજરાતનું મોટું માર્કેટ યાર્ડ ગણાય એવું હળવદ માર્કેટ યાર્ડ પણ 3થી 4 દિવસ બંધ રહ્યું. આ બંને માર્કેટ યાર્ડો બંધ રહેવાનું કારણ શું હતું કે એમાં અમુક પેઢીઓ ખેડૂતો અને વેપારીઓને પૈસા ચૂકવવામાં નિષ્ફળ નીવડી હતી અને આ જે નિષ્ફળતા છે એની પાછળ પણ ક્યાંક ને ક્યાંક જીરાનો વેપાર જવાબદાર હોય એવું માનવામાં આવી રહ્યું છે. જીરું એક એવી વસ્તુ છે કે જે થોડી મૂલ્યવાન છે, એટલે કે જેટલી રકમમાં અત્યારે આપણને 3 મણ કપાસ મળી જાય કે 4 મણ મગફળી મળી જાય એટલી રકમમાં અત્યારે 1 મણ જીરું મળે છે. આથી જીરાનું જે નાણાકીય મૂલ્ય છે એ વધારે છે અને જીરા બજારમાં મોટી ઉથલ પાથલ કરનારા ખેલાડીઓ પણ વધારે છે અને આ ખેલાડીઓના કારણે ઘણી વખત ખેડૂતો અને નાના વેપારીઓને હેરાન થવાનું આવે છે. તો જીરા બજારમાં અત્યારે જે ઘટનાઓ થઈ રહી છે એની ચર્ચા આપણે કરશું અને એની સાથે જીરા બજારની હાલની સ્થિતિ શું છે એ પણ સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે જીરા બજારની વાત કરીએ એ પહેલાં ટેકાની ખરીદી બાબતે એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. આપણા ગુજરાતમાં ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી થશે. આ માટે તારીખ 15 મેથી તારીખ 25 મે 2025 સુધી ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આ સિઝન માટે ઉનાળુ મગનો જે ટેકાનો ભાવ છે એ 1736 રૂપિયા જાહેર થયો છે. અત્યારે આપણે મગના બજાર ભાવ જોઈએ તો સરેરાશ 1500થી 1700ની રૂપિયાની સપાટીની વચ્ચે ચાલી રહ્યા છે. તો બજાર ભાવ છે એના કરતાં મગનો જે ટેકાનો ભાવ છે એ હાલની સ્થિતિએ પ્રમાણમાં વધારે છે. તો જે ખેડૂતોએ ઉનાળુ મગનું વાવેતર કર્યું છે એમના માટે જે આ સરકારનો નિર્ણય, જે ઉનાળુ મગની ખરીદી કરવાનો નિર્ણય છે એ એક રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવે મિત્રો આપણે જીરા બજારની વાત કરીએ તો તમને ખ્યાલ હશે કે ગયા સપ્તાહ દરમિયાન રાજકોટ માર્કેટ યાર્ડ 3થી 4 દિવસ સુધી બંધ રહ્યું અને એના પહેલાં 2 સપ્તાહ દરમિયાન હળવદ માર્કેટ યાર્ડ પણ 2થી 3 દિવસ સુધી બંધ રહ્યું હતું. ને કારણ શું હતું કે એમાં અમુક પેઢીઓ ખેડૂતો અને વેપારીઓને પૈસા નથી ચૂકવી શકી. એટલે આપણે શિસ્ત ભાષામાં સમજીએ તો એ પેઢીઓ કાચી પડી હતી અને એમાં જે રાજકોટની પેઢી છે એમાં એવું માનવામાં આવે છે કે જીરાના વેપાર સાથે મહદ અંશે આ પેઢી સંકળાયેલી હતી. તો એના કારણે આખા ગુજરાતમાં જીરાના વેપારને એક રીતે અસર થઈ શકે છે. ગત વર્ષે પણ એક દાખલો આપણે જોયો હતો કે એક નિકાસકાર જે રાજકોટના મોટા હતા એ ઊંઝાના વેપારીઓને અમુક રકમ નહોતા ચૂકવી શક્યા અને એ મુદ્દો પણ જે છે એ મોટા પાયે એ વખતે સમાચારોમાં એક રીતે ઊભો થયો હતો. જીરું એક રીતે મૂલ્યવાન વસ્તુ હોવાથી એમાં પૈસો જે છે એક મહત્ત્વનો ભાગ ભજવે છે અને મોટા મોટા ખેલાડીઓ પણ જીરાના વેપારમાં અસ્તિત્વ ધરાવે છે અને આ મોટા ખેલાડીઓ મોટો પૈસો લઈ અને જીરાના વેપારમાં ઉતરે છે અને એ પછી જે ખેલ શરૂ થાય છે એમાં આપણને ખૂબ જ મોટી વધ અથવા ખૂબ જ મોટી ઘટ આપણને જોવા મળે છે. અત્યારે તમને સ્ક્રીન ઉપર જીરાના વાયદાનો છેલ્લા એક મહિનાનો ચાર્ટ જોવા મળી રહ્યો છે. એમાં તમે જોશો કે જીરાના ભાવ છેલ્લા એક મહિનામાં સતત ઘટ્યા છે. જ્યારે પણ ભાવ સુધરે છે વળી પાછા એ નીચી સપાટીએ આવી જાય છે. અત્યારે આપણે હાજર બજારની વાત કરીએ તો ગુજરાતભરમાં આ સપ્તાહ દરમિયાન દૈનિક 25,000 બોરીથી પણ જીરાની આવકો ઘટી ગઈ છે. ઊંઝામાં 14,000 બોરીથી પણ ઓછી દૈનિક આવક જીરાની નોંધાઈ રહી છે. આવક નોંધપાત્ર રીતે ઘટી હોવા છતાં જીરાના ભાવ સતત ઘટી રહ્યા છે. એક સામાન્ય ઉછાળો આવે છે અને વળી પાછા જે ભાવ છે એ નીચી સપાટીએ આવી જાય છે. તો અહીંયા સ્થિતિ એટલા માટે ચિંતાજનક છે કે આવક ઘટી છે છતાં ભાવમાં સુધારો થતો જોવા નથી મળ્યો. આપણી જે સ્થાનિક માંગ છે એ એક લેવલે જળવાઈ છે. નિકાસ બાબતે હજુ પણ જે વેપારીઓ છે એમાં બે પ્રકારના મત જોવા મળે છે. આપણું મોટું ખરીદદાર એક રીતે બાંગ્લાદેશ છે, એના પછી ચાઇના પણ મોટું ખરીદદાર હોય છે અને ક્યારેક ચાઇના ખરીદદારના બદલે આપણને વેચનાર બની જાય છે. આના સિવાય આરબના દેશોમાં આપણે મોકલીએ છીએ. ઘણા બધા દેશોમાં આપણા જીરામાં જંતુનાશકો પ્રમાણમાં વધારે હોવાથી આપણું જે માર્કેટ છે એ પ્રમાણમાં ઓછું થઈ રહ્યું છે. એ પણ એક રીતે પ્રશ્ન જે છે એ ઉપસ્થિત થયો છે. કારણ કે જીરા નિકાસની આપણે વાત કરીએ તો એમાં ત્રણ ક્વોલિટી હોય. પહેલી ક્વોલિટી હોય ઓર્ગેનિક ક્વોલિટી, જેના સૌથી વધુ ભાવ હોય. બીજી ક્વોલિટી હોય આઈપીએમ, ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ, એના દ્વારા જે જીરું તૈયાર થયું હોય એના બીજા નંબરના ભાવ હોય. ત્રીજી જે ક્વોલિટી હોય એ જનરલ ક્વોલિટી હોય. જે જનરલ ક્વોલિટી છે એ મોટા ભાગે બાંગ્લાદેશ અને આરબના દેશોમાં જઈ રહી છે અને જે ઓર્ગેનિક અને આઈપીએમ છે એ યુરોપના દેશોમાં, અમેરિકામાં મોટા ભાગે જાય છે. તો અહીંયા નિકાસ બાબતે પણ અત્યારે અસમંજસ છે અને કેટલું ઉત્પાદન થશે. ફીસ જે સંસ્થા છે એને 97 લાખ બોરી જીરાનું ઉત્પાદન થશે એટલો મોટો અંદાજ રજૂ કર્યો છે. આપણા દેશની જે જીરાની જરૂરિયાત છે એ 85 લાખ બોરી આસપાસ છે, એટલે દેશની જરૂરિયાત અને નિકાસ બંને ભેગા કરીએ તો 85 લાખ બોરી થાય. તો આ જે સંસ્થાઓ છે એ કઈ રીતે આટલા મોટા ઉત્પાદન એક રીતે રજૂ કરતી હોય છે એ પણ અહીંયા એક રીતે જાણવું જરૂરી છે, કારણ કે મને પોતાને ખ્યાલ નથી. મારું પોતાનું ગામ જે છે 2000ની વસ્તી, 2500ની વસ્તી ધરાવે છે, તો મારા ગામમાં કેટલું જીરું પડ્યું છે, કેટલું વેચાયું, કેટલું ઉત્પાદન થયું એ મને આઈડિયા નથી. કદાચ અમારા ગામના કોઈ ખેડૂતને આખા ગામના જીરાનો આઈડિયા નહીં હોય. તો અહીંયા જે આ સંસ્થાઓ છે એ કેવી રીતે આખા ગુજરાતનો ને આખા રાજસ્થાનનો જીરાનો અંદાજ રજૂ કરતી હશે એ આપણે એક રીતે આપણે માટે તો સમજવું અઘરું છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.